રાધે રાધે, જય દ્વારકાધીશ. બધાને કેમ છો બધા વાલીડાઓ? મજામાં છો ને? મજામાં હશો, કેમ કે આપણા બ્લોગ જોતા હોય તે મજામાં જ હોય. તો અત્યારે આપણે જવાનું છે શ્રી સચ્ચિદાનંદ મંદિર રતનાલે, કેમ કે ત્યાં બાળ સંસ્કાર કેન્દ્ર સતત ત્રણ વર્ષથી ખૂબ સારી રીતે ચાલી રહ્યો છે. તો આજે ત્રીજો વર્ષ થાય છે એને, તો તેના માટે સત્સંગ રાખેલો છે. તો પરમ પૂજ્ય શ્રી ત્રિકમદાસજી મહારાજ અને ભગવાનદાસજી મહારાજ પણ હાજર રહેશે અને સત્સંગ છે. તો ચાલો આપણે ત્યાં જઈએ અને સામૈયા થશે અને સત્સંગનો લાવો લઈએ અને તમને પણ ખૂબ સારી રીતે બનાવીએ.
વિધિ સહુ પર સમાજ બતાવી રે, જે દીધી રે, જેણે મને કરુણા કરી. બેહદ નિરક્ષર ગમ કરી સીધી રે, જેણે મને કરુણા કરી. પ્રથમ વંદુ શ્રી સદગુરુ ચરણ, જેણે મને કરુણા કરી. તે પરતન મન ધન કુલ બાલ રે, જેણે મને કરુણા કરી.
નક્ષત્રો ભગવાન કૃષ્ણના જન્મ સમય હતા. તેમના પિતાશ્રીનું નામ કલ્યાણજી અને માતાશ્રીનું નામ માળબાઈમાં હતા. તેમણે ગૃહસ્થાશ્રમ ધનબાઈના નામે શરૂ કર્યો અને તેમના સંતાનો સુંદર સાહેબ, વાળબાઈ અને જમનાબાઈ હતા. ગુરુ ગુરુ ધરમદાસજી હતા. વીર સાહેબ મહારાજે લખેલા ભજનો: મહિયાળી બહુ માજી તે મહી વેચવા જાય, બે જુઓ દિલ ખોજી કાયા કાચી, શિખામણ સંત તણી કાચી, ત્રણ લખિયા લેખતે કેમ તળે, ભોગ ભોગવા પડે. મહારાજ શ્રી વીર સાહેબનું સંત ઓગણીસો બે જેઠ સુદ અગિયારસના પરમધામ સીધા હતા. અસ્તુ. જય શ્રી સચ્ચિદાનંદ. રાધે રાધે.
એને દરરોજ મંદિરે દર્શન કરવા લઈ જઈશ.
વર્તમાન સમય આપણા માટે મોબાઈલ ખૂબ ઉપયોગી છે. મોબાઈલને આપણે સદુપયોગ કરવા જોઈએ. ચાલો આજથી આપણે આપણા નાના ભાઈ બહેનોને મોબાઈલનો સદુપયોગ કરાવવાનું શીખવીએ.
વધુ પડતો મોબાઈલનો ઉપયોગ કરવાથી આંખોની રોશની જતી રહે છે અને વિચારવાની ક્ષમતા ઓછી થઈ જાય છે. ચલો આપણે આપણા ભાઈ બહેનોને મોબાઈલનો સદુપયોગ કરતા શીખડાવીએ.
જય શ્રી સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ. રાધે રાધે.
રાધે રાધે. સદગુરુના ચરણોમાં વંદન.
સદગુરુના ચરણોમાં વંદન.
લાલ કે જશોદા કે લાલો ભયો, જય કનૈયા લાલ કે, જશોદા કે લાલો ભયો, જય કનૈયા લાલ.
જય કનૈયા લાલ કી જય, કનૈયા લાલ કી જય, કનૈયા લાલ કી જય, કનૈયા લાલ હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ કી. વાસુદેવ કે છાયો ભયો જય કનૈયા લાલ કી. વાસુદેવ કે છાયો ભયો જય કનૈયા લાલ કી. સબકે ઘર આનંદ ભયો જય કનૈયા લાલ કી. નંદ ગે આનંદ ભયો જય કનૈયા લાલ કી. નંદ ગે આનંદ ભયો જય કનૈયા લાલ કી. નંદ ગે આનંદ ભયો જય કનૈયા લાલ. રાધાજી કો શ્યામ ભયો જય કનૈયા લાલ કી. રાધાજી કો શ્યામ ભયો જય કનૈયા લાલ કી. જય કનૈયા લાલ. હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ.
આપણા સર્વના ગુરુવર્ય પરમ પૂજ્ય શ્રી ત્રિકમદાસજી મહારાજ આજે બાલસભાનો વાર્ષિક ઉત્સવ, એટલે આમ તો ત્રણ વર્ષ અને માથે એક મહિનો થયો છે. કેટલા અઠવાડિયા બાલસભા કરી આમાંથી કોઈને ખબર છે તો આંગળી ઊંચી કરે. કુલ અત્યાર સુધી એકસો ને આ એકાવનમી બાલસભા છે. એકસો ને એકાવનમી બાલસભા, અને એ બાલસભાની અંદર જે બાળકોને જે પાયાનું જ્ઞાન, કારણ કે બાળક નો તો એમ કહેવાય છે કે માના ગર્ભના સંસ્કાર અને ત્યાર પછી બાળ સંસ્કાર.
માતા પિતા પણ બાળકને સંસ્કારો આપે. અહીંયા તો આપણા ગુરુ મહારાજની સંપૂર્ણ દયા. જય જય શ્રી રાધે શ્યામ, જય જય શ્રી રાધે, જય જય શ્રી રાધે શ્યામ.
શ્રી સદગુરુના ચરણ વંદીને કર ભગતિનો વિસ્તાર રે.
શ્રી સદગુરુના ચરણ વંદીને કર ભગતિનો વિસ્તાર રે.
આળસ રાખી એટલું તો તમારા માથે ભાર રે.
આળસ રાખી છે એટલું તો તમારા માથે ભાર રે.
ઉજ્જવલ ભક્તિ જ્ઞાન લક્ષણ હૃદય રાખ સંભાળ રે.
ઉજ્જવલ ભક્તિ જ્ઞાન લક્ષણનો હૃદયમાં રાખ સંભાળ રે.
ઓછું રાખે ઓછું.
શ્રી રાધે. શ્રી રાધે રાધે.
હું રે તમારી બાની રે કે મારી મારે મન ઘણો ભાવો રે.
હું રે તમારી બાની રે કહેવાણી, મારે મન ઘણો ભાવો રે.
હું રે તમારી, હું રે તમારી, હું રે તમારી બાની રે કે મારી મારે મન ઘણો ભાવો રે.
અરે હું રે તમારી બાની રે કહેવાણી, મારે મન ઘણો ભાવો રે.
મારે મંદિરે આવો રે.
અરે પોતે રે વધાવો રે કાના, મારે મંદિરે
અન્ન વચને મારે માથે તમારો છે દાવો રે. અન્ન દેવી દેવને, અન્ન દેવી દેવને, અન્ન દેવી દેવને સપને નચાવો, એકા તમે મને ભાવો રે. અન્ન દેવી દેવને સપને નચાવો, એકા તમે મને ભાવો રે. મોતી.